સુરતની ગુણાતરામાં નગર પ્રાથમિક શાળા ત્રણસો બેતાળીસ અને ત્રણસો એકાવનમાં નોનવેજ પાટી કરનારા આચાર્ય પ્રભાકર રમૈયાને સસ્પેન્ડ કરાયા સુરતમાં શાળામાં નોનવેજ પાટી કરનારા આચાર્યને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે આમ રાજ્યના શિક્ષણમંત્રીએ આ મુદ્દે કડક પગલાં લીધા છે જેમાં પ્રફુલ પાનસેરિયાએ આચાર્યને તાત્કાલિક સસ્પેન્ડ કર્યા છે ઘટનામાં મીડિયા દ્વારા બહાર આવેલા અહેવાલો બાદ કડક પગલાં લેવામાં આવ્યા છે પાનસેરિયાએ કહ્યું હતું કે શાળાઓમાં આવી કોઈ પણ પ્રવૃત્તિ ચલાવી નહીં લેવાય આમ રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કડક ચેતવણી આપી છે જેમાં શાળાના ઇન્ચાર્જ આચાર્ય પ્રભાકર રમૈયાને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે સુરત મનપાની સ્કૂલ નંબર ત્રણસો બેતાલીસમાં ઘટના બની હતી વડોદરા વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિ સંચાલિત પંડિત દીનદયાળ પ્રાઇમરી સ્કૂલ નંબર ત્રણસો અને ત્રણસો આવેલી છે જે આ સરકારી સ્કૂલમાં

ખુબજ ગંભીર બાબત કહેવામાં આવે છે એના કારણે તો સસ્પેન્ડ કર્યા છે હવે ખાતાકીય તપાસ મૂકીને પેનલના માધ્યમ માધ્યમ દ્વારા તપાસ કરીને એના પર જે બીજી પણ કાર્યવાહી કરવાની હશે અમે કરીશું